Vadodara શહેરના ગોરવા ગામ ટીંબા ખડકીમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ઓપરેશન સિંદૂરનું આકર્ષક મૂવિંગ ડેકોરેશન નિહાળીને શ્રીજીના દર્શન કર્યા હતા. vadodara શહેરના ગોરવા ગામ ટીંબા ખડકી સહપરિવાર દ્વારા શ્રીજીની સ્થાપનાની સાથે ઓપરેશન સિંદૂરનું આકર્ષક મૂવિંગ ડેકોરેશન કરવામાં આવ્યું હતું. ત્યારે ગત સાંજે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ઓપરેશન સિંદૂરનું આકર્ષક મૂવિંગ ડેકોરેશન નિહાળી શ્રીજીના દર્શન કર્યા હતા. ગોરવા ગામની ટીંબા ખડકીમાં છેલ્લા બેતાળીસ વર્ષથી ગણેશ ચતુર્થી દરમિયાન પંડાલમાં વિવિધ આકર્ષક મૂવિંગ ડેકોરેશન કરવામાં આવે છે. આ વર્ષે ઓપરેશન સિંદૂરનું અદ્ભુત અને આકર્ષક ડેકોરેશન કરતા સમગ્ર વિસ્તારમાં ચર્ચાનો વિષય બન્યો છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ગોરવા ગામ ટીંબા ખડકી સહપરિવાર મંડળના રજનીકાંત પટેલ, શૈલેષ પટેલ, નિરાલી પટેલ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. શ્રીજીના દર્શનમાં મેયર પિંકી સોની, સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની સહિત વોર્ડ નંબર આઠના કાઉન્સિલર અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
માતા કી જય, ભારત માતા કી જય, ભારત માતા કી જય, ભારત માતા કી જય.
પાછળ નહીં આવતો.
ટીંબા ખડકી ગોરવા ગામ. આજે આ વખતે અમારી ત્યાં થીમમાં ઓપરેશન સિંદૂરનું રાખેલું છે, પણ દર વર્ષે કંઈક ને કંઈક નવું થીમ રાખતા હોય છે અને એની અંદર ભાઈઓ ખૂબ જ મહેનત કરતા હોય છે અને દેશને જાગૃત કરવા માટે કે આજના જે નવયુવાનો છે એમને જાગૃત કરવા માટે અમારી ટીંબા ખડકીના નવયુવાનો દર વર્ષે કંઈક ને કંઈક નવું ને નવું જ કરે છે અને લોકોને જાગૃત કરે છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.